નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સેનાની કૂચના અહેવાલને રદિયો આપતા વડાપ્રધાન. આજે મહાવીર જ્યંતિ, શહેરમાં નીકળી ભવ્ય રથયાત્રા. કેન્સર પીડિત અનિકેતનું એસીપી બનવાનું સપનું થયું સાકાર. પોરબંદરની 4 બોટ સાથે 23 માછીમારોના અપહરણ. ભુજમાં ટ્રેન પાટા ઉપરથી ઉતરી પડી, કોઈ જાનહાનિ નહીં. જોઈએ સમાચાર વિગતવાર. ફરી એકવાર સુરક્ષામાં ચૂકનો મામલો બહાર આવ્યો છે. ભારતીય સેનાની બે ટુકડીઓએ 16 અને 17મી જાન્યુઆરીની રાત્રે દિલ્હી તરફ વધવાનો પ્રયાસ કર્યો હતો. નિયમ અનુસાર દેશની રાજધાનીની આજુબાજુ સેનાની હિલચાલ અંગે સરકારને અગાઉથી જાણકારી આપવી પડે છે, પરંતુ આ બંને ટુકડીઓ મંજૂરી વિના જ દિલ્હીની નજીક આવી ગઈ. આશ્ચર્યની વાત એ છે કે સરકારી અધિકારીઓની યુનિટની દિલ્હીમાં આવવા અંગેની કોઈ જાણકારી નહોતી. અંગ્રેજી અખબાર ઇન્ડિયન એક્સપ્રેસ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે હિસારથી 33મી આર્મ્ડ ડિવિઝનની યુનિટ દિલ્હી તરફ આવી હતી અને તે બહાદુરગઢ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સુધી પહોંચી હતી, જ્યારે આગ્રાથી નીકળેલી 50 પેરા બ્રિગેડની ટુકડી પાલમ સુધી પહોંચી હતી. જોકે બંને યુનિટને અટકાવી દેવામાં આવી હતી. અખબાર દ્વારા એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે અધિકારીઓને સેનાની આ યુનિટની ગતિવિધિ અંગે સૌથી પહેલા જાણકારી રક્ષામંત્રીને આપી હતી. 17 જાન્યુઆરીએ સવારે વડાપ્રધાનને પણ આ અંગે જાણકારી આપવામાં આવી હતી. જોકે વડાપ્રધાન અને રક્ષામંત્રીએ આ દાવાને ખોટો ગણાવ્યો છે. વડાપ્રધાને આ દાવાને રદિયો આપતા જણાવ્યું છે કે આ વિવાદ પાયાવિહોણો છે. સેનાની મર્યાદા કાયમ રહે તે જરૂરી છે અને રક્ષા મંત્રાલય આ અંગે સફાઈ આપી ચૂક્યું છે. સરકાર અને સેના વચ્ચે આ વિવાદથી અંતર વધે છે. તો વિશાખાપટ્ટનમ ખાતે રક્ષામંત્રીએ દાવાને ફગાવતા કહ્યું છે કે ત્રણેય સેના વચ્ચે કોઈ પણ અણબનાવ નથી. આવા પાયાવિહોણા વિવાદોથી સેનાનું મનોબળ ઘટે છે. તો ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ મામલે ટ્વીટ કર્યું છે અને વડાપ્રધાન ખુલાસો આપે તેમ જણાવ્યું છે. મહાવીર પ્રભુનો જન્મ લગભગ 2600 વર્ષ પહેલા ક્ષત્રિય કુળમાં રાજા સિદ્ધાર્થને ત્યાં ચૈત્ર સુદ બારસના દિવસે થયો હતો. તીર્થકર પરમાત્માનો જન્મ સમગ્ર વિશ્વ માટે ઉપકારક હોવાથી તેમનો જન્મદિવસ જન્મ જયંતિ તરીકે નહીં, પરંતુ જન્મ કલ્યાણક તરીકે ઉજવવામાં આવે છે. પ્રભુ મહાવીરે વિશ્વ કલ્યાણની અનેક વાતો કહી છે. તેમાં સૌથી મુખ્ય વાત અહિંસાની કહી. આમ તો દરેક ધર્મમાં અહિંસાની વાત કહેવામાં અગ્રસ્થાન અપાયું છે. મહાન વિજ્ઞાની ન્યૂટને પણ કહ્યું છે કે પ્રાણી માત્ર પ્રત્યે દયા રાખવી અને ભગવાન મહાવીર પણ એ જ કહેતા કે માનવ માનવ પ્રત્યે નફરત રાખવી એ માનવતાની ક્રૂર મશ્કરી છે. ભગવાન મહાવીરજીનો જન્મ કલ્યાણક દિનની જૈન સમાજ દ્વારા શહેરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન મહાવીર સ્વામીના કલ્યાણકોને ઉજાગર કરતી ભવ્યાતિ ભવ્ય રથયાત્રા આજે સવારે ધરણીધર ચાર રસ્તા ખાતેથી નીકળી હતી અને પાલડી ખાતે કચ્છી જૈન સમાજ દ્વારા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. આ પ્રસંગે તમામ ધર્મના ધર્મગુરુઓ અને સાધુ સંતો તથા રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રાનું નવરંગપુરા વિસ્તારમાં સમાપન થયું. રથયાત્રામાં 9 રથ, 20 બગી, 25 મિની ટ્રક પણ હતી, જેમાં વિવિધ ઝાંખીઓ જોવા મળી. શહેર પોલીસ કમિશનર ઓફિસ ખાતે નવા એસીપીએ ચાર્જ લીધો હતો. જો કે એસીપીની નિમણૂક માત્ર એક દિવસ માટે જ થઈ છે
मन भंवर उठे तन सिहर उठे जब खबर उठे के आवे सिंघम। ना अगर चले ना मगर चले बस कहर चले जब आवे सिंघम। बुरों को खींच के खींच के धूल दलीच के रह पड़ जाए, भलों को खींच के खींच के बाहों में भींच के जब भी मिल जाए, न किसी से ये कम बड़ा इसमें है दम धर सिंह है ये सिंघम। मन भंवर उठे तन सिहर उठे जब खबर उठे के आवे सिंघम। ना अगर चले ना मगर चले बस कहर चले जब आवे सिंघम।
અને તેમનું નામ છે અનિકેત પરમાર. માત્ર 11 વર્ષની ઉંમરના એસીપીએ કેટલાક પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ ત્યાં પણ જરૂરી સૂચનાઓ આપી. અનિકેતની જિંદગીની કડવી વાસ્તવિકતા એ છે કે તે હાડકાના કેન્સરથી પીડાય છે. મોટા થઈને પોલીસ ઓફિસર બનવાની મહેચ્છા ધરાવતો અનિકેત એક સેવાભાવી સંસ્થાની મદદથી તેની પોલીસ ઓફિસર બનવાની ઈચ્છા પૂર્ણ થઈ.
आज मेक ए विश फाउंडेशन की रजूआत पे हम लोगों ने अनिकेत परमार को पुलिस बनाया एक दिन के लिए। अनिकेत परमार कैंसर से पीड़ित है और उस बच्चे की <clears throat> wish थी कि वो पुलिस बने। हमारे लिए बड़े गर्व की बात है <clears throat> कि बच्चा पुलिस बनना चाहता है और उस बच्चे की इच्छा पूरी करके हमें बड़ी खुशी हुई है और हमारे लिए बड़े आनंद की बात है कि उसकी इच्छा को पुलिस डिपार्टमेंट पूरी कर पाया।
क्योंकि विश आइडेंटिफिकेशन के लिए वॉलंटियर्स जाते हैं। और फिर मैंने बच्चे के साथ फ़ोन पे भी काफ़ी बात की, तो बच्चे के दिमाग में पुलिस का एक रोल, जैसे एक पॉजिटिव रोल है बच्चे के दिमाग में कि अगर पुलिस है तो ये कर सकती है, वो कर सकती है, यहाँ पे ये हो सकता है, वहाँ पे वो हो सकता है। तो बच्चे के दिमाग में यही चल रहा है कि अगर बड़ा होके मैं पुलिस ऑफिसर बनूँ तो मैं ये कर सकता हूँ, मेरे देश की सेवा कर सकता हूँ। ये वर्ड्स बच्चे ने बोले हैं मेरे पास। तो यही रोल मॉडल शायद उसके लिए ये पुलिस ऑफिसर का है।
मुझे बहुत ही अच्छा लग रहा है कि भाई ये छोटा था तब से बोल रहा था कि मुझे पुलिस ऑफिसर बनना है और आज वो बन गया तो और भी मतलब खुशी हो रही है।
कि भाई बहुत ही अच्छा लग रहा है।
तो ये कहना है कि मैं के वालों की बहुत बहुत आभारी थे हम, जो बच्चे की ख्वाहिश पूरी करी उन्होंने।
હાલ અનિકેત કેન્સરના થર્ડ સ્ટેજમાં પહોંચી ચૂક્યો છે. દર્દીના ભૂતકાળ અને ભવિષ્યકાળને બદલી ન શકનારા તબીબો દર્દીના વર્તમાનને સુધારવા સતત પ્રયત્નશીલ રહે છે અને આ માટે મેક અ વિશ નામની સંસ્થા તેમની વહારે આવી છે. આ સંસ્થાના સહારે અનિકેતની ઈચ્છા તો પૂર્ણ થઈ ગઈ.
मन भंवर उठे तन सिहर उठे जब खबर उठे के आवे सिंघम। ना अगर चले ना मगर चले बस कहर चले जब आवे सिंघम। बुरों को खींच के खींच के धूल दलीच के रह पड़ जाए, भलों को खींच के खींच के बाहों में भींच के जब भी मिल जाए। न किसी से ये कम बड़ा इसमें है दम, धर सिंह है ये सिंघम। मन भंवर उठे तन सिहर उठे जब खबर उठे के आवे सिंघम। ना अगर चले ना मगर चले बस कहर चले जब आवे सिंघम।
એક બાજુ પોરબંદર સહિત સૌરાષ્ટ્રના દરિયા કિનારે ઓપરેશન સાગર કવચ ચાલી રહ્યું છે, તો બીજી બાજુ એ જ અરબી સમુદ્રમાં જખૌ નજીક માછીમારી કરી રહેલી પોરબંદરની 4 ફિશિંગ બોટ તથા 23 માછીમારોના પાક મરીન સિક્યુરિટીએ અપહરણ કરી લેતા માછીમારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઝડપાયેલા 23 માછીમારોને પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સીએ શરણે આવી જવાની ફરજ પાડી. માછીમાર બોટ એસોસિએશનના મંત્રીએ જણાવ્યું છે કે બોટ પાકિસ્તાન ઉઠાવી ગયું છે. અચાનક એક સંપૂર્ણપણે બ્રેક ફેલ થઈ ગયા બાદ નિયત કરતાં અનેક ગણી વધુ ઝડપે દોડવા લાગેલી બરેલીથી ભુજ આવી રહેલી આલા હઝરત ટ્રેન રેલવે મથક પસાર કરીને પાટા ન હોય તેવા રહેણાંકના મકાનોથી તદ્દન નજીકના વિસ્તારમાં ખડી પડીને રોકાઈ જતા કચ્છ માટે અભૂતપૂર્વ કહી શકાય તેવી મોટી રેલવે દુર્ઘટના ટળી.
हमारे को जानकारी 11:30 बजे मिली कि डीरेल हो गई है और रतनाल से ये इंजन फेल था ऐसा कुछ बता जा रहा है, लेकिन जांच के बाद पता पड़ेगा कि क्या हुआ है। इसमें ये जो हादसा हुआ इसमें कोई जान हानि नहीं हुई, कैजुअलिटी नहीं है। ये रेलवे को बहुत बड़ा नुकसान है। ऐसा माना जा रहा है कि ड्राइवर ने रतनाल से उनको नहीं चलाने को बोला गया, फिर भी वो लेके आया है। उसकी जांच होगी, जो जांच के बाद जो पता पड़ेगा वो मालूम पड़ेगा, जब भी मालूम पड़ने चाहिए। अभी तो कुछ कह नहीं सकते हैं कि कैसे हुआ है हादसा।
આ અત્યંત ગંભીર અકસ્માતમાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. 15એક પ્રવાસીને ઈજાઓ થઈ છે. કચ્છ જિલ્લાને સંલગ્ન છે ત્યાં સુધી અત્યાર સુધીનો આ સૌથી ગંભીર રેલવે અકસ્માત છે. ગાંધીધામથી નીકળ્યા બાદ કુકમા નજીક આ ટ્રેનની બ્રેક બિલકુલ ફેલ થઈ ગઈ હતી. પ્રતિ કલાક 100 કિલોમીટરથી વધુની ગતિમાં તદ્દન બેકાબુ હાલતમાં ઉતારું ટ્રેન દોડી હતી. વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel. નમસ્કાર.